Junagadh યાત્રાધામ ભવનાથમાં વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. અહીં વર્ષ દરમિયાન મહાશિવરાત્રી અને પરિક્રમાના બે મોટા મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. Yatradham Vikas Board દ્વારા વહીવટી તેમજ તંત્ર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવે છે. સુવિધાઓ વહીવટી તંત્ર દ્વારા પૂરી પાડવામાં આવે છે. બંને મેળા સમયે શ્રદ્ધાળુ તેમજ સાધુ સંતો તેમજ સ્થાનિક વેપારીઓને યોગ્ય સુવિધા પૂરી પાડવા તે તંત્ર માટે કેટલીક વાર પડકારરૂપ પણ બનતી હોય છે. મેળાના સમયે સાધુ સંતો અને સ્થાનિકોને કંઈક પણ કામકાજ માટે ભવનાથથી 12 કિલોમીટર દૂર શહેરમાં આવવું પડે છે, જેના કારણે સમય અને ઈંધણનો મોટા પ્રમાણમાં વ્યય થાય છે. આ સમગ્ર બાબતને ધ્યાનમાં રાખીને આવનારા સમયમાં ભવનાથ વિસ્તારમાં મહેસૂલ વિભાગ દ્વારા સર્વે કરીને કોઈપણ એક સ્થળે 677 ચોરસ મીટરમાં જેટલી ફાળવવામાં આવી છે જગ્યા, જ્યાં હાલ મામલતદારને આદેશ કરવામાં આવ્યો છે. મામલતદાર, માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયરોને સાથે રાખીને આગામી સમયમાં વહેલી તકે જગ્યા શોધી તેનો કબજો લઈને તેના ઉપર કંટ્રોલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે, જેથી કરીને બંને મેળાઓ દરમિયાન વીઆઈપી પ્રોટોકોલ, શ્રદ્ધાળુઓની સુવિધા તેમજ વિવિધ કમિટીઓનું સંકલન પણ એક જ છત નીચે થઈ શકશે. હાલ વહીવટી પ્રક્રિયા માટે ભવનાથમાં મહાનગરપાલિકા એક જ ઝોનલ ઓફિસની જગ્યામાં સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર Anilkumar Ranavasia દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, જેનું ભવનાથ વિસ્તારમાં સાધુ સંતો તેમજ Avdhoot આશ્રમના મહંત મહાદેવગીરી બાપુએ સ્વાગત કર્યું. કલેક્ટર Anilkumar Ranavasia તેમજ સરકારને આ નિર્ણય બદલ અભિનંદન પાઠવ્યા હતા. તો મહાશિવરાત્રિના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા, ત્યારે વહેલી તકે આ Mehsuli control room તૈયાર કરવાની કામગીરી માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી.
જુનાગઢ માન્ય કલેક્ટર સાહેબશ્રીએ સરસ મજાનું ખૂબ આવકારદાયક પગલું ભર્યું છે. ભવનાથ તળેટીમાં કંટ્રોલ રૂમ કરવાની જે વાત છે એ ખરો સરાહનીય છે, કારણ કે ભવનાથ તળેટીમાં વાર્ષિક આપણા બે બહુ મોટા ઉત્સવ આવે છે, ગિરનારની લીલી પરિક્રમા અને શિવરાત્રિનો મેળો. એ સિવાય પણ ભવનાથ તળેટીમાં રોપવે થયા પછી યાત્રિકોનો ખૂબ ધસારો થયો છે. કંઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો એ પ્રશ્નોને લઈને જુનાગઢ શહેરમાં જવું પડે અને ખાસ કરીને પરિક્રમા અને શિવરાત્રિ ટ્રાફિકની સમસ્યામાં જવું અને આવવું ઘણી બધી મુશ્કેલી હોય છે અને ત્યાંથી પણ અધિકારીઓ શ્રીઓને અહીંયા આવવું એ પણ એક મુશ્કેલ હોય છે. ત્યારે ભવનાથ તળેટીમાં જ કંટ્રોલ રૂમ થાય અને અહીંના જે કંઈ નાના મોટા પ્રશ્નો છે અહીંયાથી જ ઝડપથી એનો નિકાલ થાય એ માટે કલેક્ટરશ્રીએ જે કંઈ પણ નિર્ણય કર્યો છે એ ખૂબ સરાહનીય છે, પ્રશંસનીય છે, જેનાથી પ્રશ્નો ઝડપથી નિકાલ થશે.
જુનાગઢ જિલ્લો અને ખાસ કરીને જે ભવનાથની તળેટી છે એનું ધાર્મિક અને આધ્યાત્મિક રીતે ખૂબ ઉચ્ચ મહત્ત્વ છે અને જે શિવરાત્રિનો મેળો છે એટલે સમગ્ર ભારતમાંથી મોટી સંખ્યામાં આદરણીય સાધુ સંતો અને લોકો આવતા હોય છે અને ખૂબ જ એ વખતે પબ્લિક આવતી હોય છે. એટલે એ સમય દરમિયાન એક કંટ્રોલ રૂમ ત્યાં ભવનાથની તળેટીમાં જ હોય એ ખૂબ જરૂરી હતું કે જેથી કરીને કોઈ પણ વ્યવસ્થા જાળવી શકાય અને કોઈ પણ બાબત છે એનો ક્વિક રિસ્પોન્સ આપી શકાય. એટલે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને ભવનાથની તળેટીમાં જે કંટ્રોલ રૂમ બનાવવા માટે માનનીય કલેક્ટર સાહેબે 677 ચોરસ મીટર જમીન ફાળવણી કરેલી છે અને જ્યાં પછી કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવશે.